અરે બાપા રે.
તડકો કોણ પડે? આ તડકાનું ડાયરેક્ટ આવે કોકમાં જાવું પડતા એવું થઈ જાય.
હા.
એટલે ગાઈસ, શૂટિંગ ચાલુ છે. બહુ મસ્ત લોકેશન ના, બરોબર?
હા, જોરદાર લોકેશન છે.
આ છે ને મૂર્તિઓ બધી. એક હરણ છે, હરણ મસ્ત છે, જુઓ.
અહીંયા શૂટિંગ ચાલુ છે.
શૂટિંગ ચાલુ છે તે. હેડો, સ્વિમિંગ પુલ છે ગાઈસ, બહુ મસ્ત, જુઓ. હેડો નાહવા જો અંદર, પણ પોણી જ નહીં અંદર. અરે યાર, બતક. પોણી વગરનો સ્વિમિંગ પુલ છે ને, અગર હમણાં નાહી લે. બીજું કંઈક નવું છે આજે, જુઓ, લાઇટિંગ હશે સાહેબ. બાકી લોકેશન મસ્ત છે. સોંગનું શૂટિંગ ચાલુ, સરસ મજાનું સોંગ છે. રામા પીર ઈટ મેસઅપ એવું કંઈક નામ છે. બોલવાનું જે ચાલુ બધું બ્લોગ પર લઈ લો, ચાલે કે
ચાલો.
એને તો બ્લોગ કહેવાય તારી.
આ બાજુ. હા,
ફોટોશૂટ ચાલુ છે.
ફોટો શૂટ ચાલુ છે.
થોડુંક નીચે. ઓકે, નીચે નો.
આપણે ફોટો પાડી દે ભરતભાઈ, ફેસબુકમાં પોસ્ટ કરવા થાય.
હા,
હા.
મસ્ત આવે છે આ પ્રેમ.
આવતા.
જો ગાઈસ, અરે શૂટિંગ કરતા કરતા ચોરી કરવા આવ્યા બગીચામાં.
લો.
છે ને ચોરી કરવાનું?
દાડમ દાડમ.
દાડેમ છે કે ચીકુ છે?
ખાવા છે પણ ચીકુ ખાવા છે, પણ એકે મળતું
દાડમ છે આ તો.
આ રે ચીકુ છે, જુઓ.
નહીં, એકે મળ્યું નહીં.
નજર અમે દેખો તો તમે મને ભણાવો છો કે દાડમ છે.
એક
આઈને દાડમ.
હા, દાડમ છે. આ ચીકુ છે.
પડ્યું. પેલા પડે ખાવા દો, પેલો પડે.
બગીચો મસ્ત હે હો. મને તો કોઈ ના થાય છે. પાકા ચીકુ તો નેસે પડે છે.
પાછા હે, પાછા ઘરે કોકે.
રીંગણી છે.
રીંગણ ચો.
આર્યો
જો, આને કહેવાય લેબુડી.
ચીકુ જુઓ, લેબુડી છે હારી.
હા, લીંબુડી.
લેબુ છે,
લેબુ નહીં.
હસી હસી અંદર
હવે આ સાહેબ.
જુઓ ગાઈસ. આ છોકરો તમારો ભેગો આવ્યો ભરતલાલ? કેમ ભેગો?
હિરલિયન.
એવું હે.
કેરી હોય, હા, કેરી આવવાની તૈયારી હવે.
તમે હાથ પાડે.
આખો બગીચો બતાવી દીધો વિડીયો જુઓ. હિરલ ઠાકોર તમારે શું થાય?
હે, અમાર બેન થાય.
એવું હે? તો આ સંજયભાઈ નો મેન?
હા.
તમે બધા ભાઈઓ?
હા.
હગા ભાઈ?
ના, કાકા બાપા.
હા, શાંતિ. બીજું ભણવાનું ચાલુ છે કે એક્ટર બનવાનું?
શાંતિ. એમ પણ
લો ભરતલાલ, કોઈ ખાવું હોય તો.
ના ખવાય તો મેદી કેવો ને.
એટલે ચાલુ ને ચાલુ રાખશે શું તમે?
હવે ચાલુ વિડીયો લો.
ચમ મજા.
હવે
આ તો મેદીના દોણા છે.
આ શું?
ખાવાનું છે એમ કહું. ખાઈને ચેક કરો, કઈ શું લાગે?
તમે ટ્રાય મારો, પછી અમે ખાઈ.
નહીં, ખાધું તો હમણાં એટલે
તમને સ્વાદ કેવો લાગે?
થોડું ખાટા મીઠું છે,
એવું
કડું કડું લાગે.
આ તો મેદી દોણા, એનું ખાવાનું ઓલું અલગ આવે.
પતી ગયું.
ગેસ બહુ ખરાબ છે આ તો. ચેક કર્યું મેં તો નહીં સારું લાગતું.
ચેક કરો.
તમારે ખાવું હોય તો આવી જજો પારપાડા અને કોમેન્ટ કરજો, 1-2 કિલો પકડાઈ દઈશ, બરાબર.
તો કોમેન્ટ કરો. આ બગીચામાંથી ઉખાડીને નહીં.
3 કિલો પકડાય.
અને મારા ભાઈબંધના ટૂંક સમયમાં લગ્ન છે.
હા, આ સાલ નહીં પણ બંધો કર્યો ને આ સાલ તો.
આ સાલ બંધો કર્યો, પણ પેલો આપણે ફોટો પાડ્યો હતો ને એમની વાઈફ જોડે લાસ્ટમાં બતાવજો.
હા હા, આ રહી હે.